સચીન જીઆઈડીસી પાસે આવેલા પટેલ નગરના શિવનગરની અંદર રૂમ પાર્ટનરે પોતાના સાથી મિત્ર પાર્ટનરની માથામાં કુકર મારી હત્યા કરી નાખતા આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. પોલીસે હત્યારાની ધરપકડ કરી છે. સુરત શહેરમાં રોજ કોઈને કોઈ હત્યાની ઘટના બનવા પામી છે, ત્યારે આવી જ ઘટના સચિન જીઆઈડીસીમાં બનવા પામી છે. સચિન જીઆઈડીસીમાં શિવનગર ખાતે પટેલનગર સોસાયટીની પાછળ સાંઈનગરમાં રહેતા કલ્લુ બડકુ નિષાદ, ઉંમર વર્ષ છેતાલીસ, મૂળ ફતેપુર યુપીનો રહેવાસી, છેલ્લા ઘણા સમયથી પવન નિષાદ સાથે રૂમ પાર્ટનર તરીકે રહેતો હતો. કલ્લુ મિલમાં પોતે નોકરી કરતો હતો. દરમિયાન ચાર દિવસથી બંને વચ્ચે માથાકૂટ ચાલતી હતી. કરિયાણાનો સામાન અને પાણી ભરવાના મુદ્દે બંને વચ્ચે રકઝક થઈ હતી, જે મુદ્દે કલ્લુએ મકાન માલિકને કાન ભંભેરણી કરી પવનને રૂમમાંથી કાઢી મૂકવાની પણ વાત કરી હતી. જે વાતની પવનને ખબર પડી જતા ગઈ તારીખ આઠમીના રોજ રાત્રિના સાડા નવ વાગ્યે રૂમમાં જ પવન સાથે કલ્લુનો ઝઘડો થયો હતો. જે બબલ મુશ્કેરાઈ પવને રૂમમાં પડેલ તવા અને કુકરને કલ્લુના માથાના ભાગે મારી દીધું હતું, જેમાં ગંભીર ઇજા પામેલા કલ્લુને સારવારથી હોસ્પિટલ ખસેડ્યો હતો, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો છે. આમ સચિન જીઆઈડીસી પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. હર્ષદ સેટા સાથે પ્રકાશવાળા.